જો આ સંતો જુઓ, સંતો જે છે ને એ બહુ દયાળુ હોય, બહુ કૃપાળુ હોય. સંતોની જે છે ને એ મહિમા બહુ નિરાલી છે. અને મહિમા એટલી નિરાલી છે કે ભગવાનનામાં જે ગુણો છે એ બધા ગુણો પરમાત્માએ મહદ અંશે સંતોમાં મૂકેલા છે. દયા, કરુણા, પરોપકાર. અને જેનામાં પણ ગૃહસ્થ જીવન ચલાવતા હોય ને એવા જીવોમાં પણ જો દયા હોય, કરુણા હોય, મમતા હોય, કોઈ પણ મોહમાયાથી વિરક્ત થઈ અને પોતાનું જીવન જીવતા હોય તો એ ગૃહસ્થ સંત જ છે. એના માટે પછી ભગવા કપડાં પહેરવા અને પૂજાપાઠ કરવો એ જરૂરી નથી, એ સંત જ છે. એક સંતનો સુંદર મજાનો પ્રસંગ છે કે પોતાના વિદ્યાર્થીઓ જે હતા, ગુરુકુલમાં ભણતા હતા, એ બધા વિદ્યાર્થીઓને લઈ અને નદી કિનારે સ્નાન કરવા ગયેલા. નદી કિનારે સ્નાન કરતા હતા અને એવામાં ખોબામાં જલ લઈ અને સૂર્યનારાયણ દેવને જલ ચડાવતા અને સૂર્યનારાયણને 1, 2, 3 એવી રીતે અંજલિ આપતા હતા. અને એવામાં એમને જોયું કે એક નદીની અંદર વીછી તણાતો તણાતો આવે છે. એટલે જે વીછી તણાતો તણાતો આવતો હતો એને જોઈ આ ઋષિ મુનિને દયા આવી કે આ વીછી છે, આગળ નદીનું વેણ વધશે અને એમાં કદાચ મરી જશે. ખોબાની અંદર અંજલિ લીધી અને અંજલિ જે જળની લીધી એની અંદર વીછીને એમાં લઈ લીધો. બધા વિદ્યાર્થીઓ કહેવા લાગ્યા કે ગુરુજી આ ડંસ આપશે, આને છોડી દો, ગુરુજી આ ડંસ આપશે, છોડી દો. પણ ગુરુજીએ વીછીને ખોબામાં લઈ અને નદીના કિનારે ઉતાર્યો. અને જેવો નદીના કિનારે ઉતાર્યો એવો વીછીએ આ ગુરુજીને ડંસ માર્યો. ગુરુજીને એટલી અસહ્ય પીડા થઈ એટલે હાથ પકડી અને કહેવા લાગ્યા, વિદ્યાર્થીઓને કીધું કે ભાઈ આ વીછીનું ઝેર ઉતરે એના માટે ગુરુકુલમાં જાઓ અને ત્યાં આ પ્રકારની ઔષધિ છે એ લઈને તમે આવો. બધા શિષ્યો ગયા, ઔષધિ લઈને આવ્યા. ડંસ લગાવ્યો હતો ત્યાં એ ઔષધિ લગાવી. થોડો સમય થયો એટલે ઝેર ઉતરી ગયું. પછી બધા શિષ્યો જે હતા એમને ગુરુજીને પૂછ્યું કે ગુરુજી, અમે તમને કહ્યું હતું પહેલાંથી કે આ વીછી તમને ડંસ આપશે, છતાંય તમે એને પોતાની અંજલિમાં લીધો, નદી કિનારે ઉતાર્યો.
એટલે ગુરુજીએ કીધું કે આ જે વીસી છે, વીસીની અંદર હળાહળ ઝેર ભરેલું છે અને એ ઝેર ભરેલું છે ને એના કારણે એનો સ્વભાવ જે છે એ પણ ડંખીલો છે, સ્વભાવ જે છે ઝેરી છે. જો પરોપકાર કરવા છતાં આ વીંછી એના મૂળભૂત ગુણો નથી ભૂલતો, તો હું તો સંત છું અને ભગવાને મને દયા, કરુણા, પરોપકાર કરવા માટે તો આ જગતમાં મોકલ્યો છે. જો આ વીંછી એનો ડંસ મારવાનો ન ભૂલતો હોય તો મારા ગુણો હું કઈ રીતે ભૂલી શકું? એટલે મારા ગુણો હું કોઈ હિસાબે ના ભૂલું. આમ જે દયા, કરુણા, પરોપકાર આવું જીવન જીવતા જે લોકો છે ને એમને મહદઅંશે તમે તમારા પરિવારમાં, તમારા મિત્રમાં, જે મિત્ર સર્કલ હોય એમાં, પોતાનું લાંબુ કુટુંબ પરિવાર હોય એમાં ઘણા બધાને તમે નાની મોટી કોઈ પણ તકલીફમાં મદદ કરતા હોવ છો અને જે એ તકલીફમાં તમે એમને મદદ કરો અને જ્યારે બે પાંદડી એ સુખી થાય અને ખૂબ સારી ધન સંપત્તિ વૈભવ આવે ત્યારે એવા જ લોકો પાછા તમને ડંસ આપે, આવી છે જેવું કામ કરે. તો એવા લોકોની બહુ ચિંતા કરવી નહીં. તમારા મૂળભૂત ગુણો હોય એનાથી તમારે ચલિત થવું નહીં. હા, તમને એમના પ્રત્યેનો ભાવ હોય તો હૃદયની અંદર દુઃખ અવશ્ય થાય કે એક સમય મેં આને મદદ કરીને એ વ્યક્તિ અત્યારે આવું કરે છે મને, એટલે તમને દુઃખ અવશ્ય થાય, પણ એ દુઃખ વધારે પડતું મગજમાં લેવું નહીં. કારણ કે દયા, કરુણા, મમતા એ તો પરમાત્માની કૃપા હોય તો તમને મળે. હે, પરમાત્માની કૃપા હોય તો તમને મળે, નહીં તો તમને તામસી સ્વભાવ આપ્યો હોય ને કોઈને મદદ જ ના કરો એવા બનાવ્યા હોય તો શું કરો તમે? હે, પણ પરમાત્માએ કંઈક જોયું છે કે આને કેવા ગુણોથી મારે એનું ઘડવું, અને એ પ્રમાણે ભગવાને ઘડતર કર્યું હોય. તો એવી રીતે જે જીવન જીવતા હોય ને બધા ગૃહસ્થ જીવો બધા સંત જ છે.